જંબુસર તાલુકાના સુપ્રસિદ્ધ કાવી કંબોઈના મધદરિયામાં કેટલાક માછીમારો માછીમારી કરવા ગયા હતા અને માછીમારી દરમિયાન કાવી બંદરથી અંદાજિત 180 કિલોમીટર દૂરથી માછીમારોની જાળમાં એક અદ્ભુત વસ્તુ આવી હોય તેનો આકાર શિવલિંગ જેવો હોવાના કારણે તેઓ શિવલિંગને લઈ કાવી કંબોઈના બંદરે પહોંચ્યા હતા અને તેમાં સાપ સહિત દેવી દેવતાઓની પ્રતિમાઓ દેખાતી હોવાનું માની દર્શન અને પૂજા પાઠ શરૂ કર્યા હતા. તો આ શિવલિંગ છે તેવું સ્પષ્ટ કોણ કરશે તેવા સવાલ વચ્ચે અનેક કુતૂહલ ઊભા થયા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના કેટલાક માછીમારો તારીખ 7મી ફેબ્રુઆરીના રોજ તેઓના નિત્યક્રમ મુજબ માછીમારી કરવા ગયા હતા અને માછીમારી દરમિયાન કાવી બંદરમાંથી અંદાજિત 180 કિલોમીટર દૂર ત્યાં તેમની જાળમાં કોઈ વજનદાર વસ્તુ આવી હતી, જેનો આકાર શિવલિંગ જેવો હોય અને તેમાં સાપ તથા શંખ અને દેવી દેવતાઓની પ્રતિમા હોવાનું પ્રથમ દ્રષ્ટિએ દેખાતા માછીમારોએ પણ શિવલિંગ હોવાની અનુભૂતિ કરી હતી અને હર હર મહાદેવના નાદ સાથે શિવલિંગ જેવી દેખાતી વસ્તુને 12 જેટલા લોકોની મદદથી ઉઠાવી તેને બોટ મારફતે કાવી બંદરે લાવ્યા હતા અને કાવી ગામના અતિ પૌરાણિક કમલેશ્વર મહાદેવ મંદિરે લાવતા લોકો દર્શન અર્થે ઉમટ્યા હતા અને ભજન કીર્તન પણ શરૂ થઈ ગયા હતા અને વજનદાર અને શિવલિંગ જેવા આકાર ધરાવતી વસ્તુમાં ચાંદીનો સાપ અને દેવી દેવતા તથા શંખ હોવાનું જણાઈ આવતા શિવલિંગ હોવાનો આભાસ કરી તેની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો બીજી તરફ માછીમારની દીકરીએ પણ કહ્યું હતું કે રોજ પપ્પા મચ્છી પકડી લાવતા હતા, આજે તેમની જાળમાં શિવલિંગ આવી ગઈ છે અને આ શિવલિંગની અંદર ચાંદીનો સાપ તથા દેવી દેવતા અને શંખ જેવું દેખાઈ આવે છે અને તે વજનમાં 1 ક્વિન્ટલથી વધુ હોવાનું તેમને આજે આ શિવલિંગ જોઈને મને અનુભૂતિ થાય છે. કાવી કંબોઈ ખાતે માછીમારોની મચ્છી પકડવાની જાળમાં શિવલિંગ જેવું હાથે લાગ્યું હોવાની વાત વાયુ વેગે પ્રસરી જતા અને સોશિયલ મીડિયામાં સતત ચર્ચાનું કેન્દ્ર બનતા આ શિવલિંગને જોવા માટે પણ લોકો સવારથી ઉમટી રહ્યા છે અને કમલેશ્વર મંદિરે શિવલિંગ જ્યાં મૂકવામાં આવ્યો છે તેની પૂજા અર્ચના કરવા સાથે ભજન કીર્તન પણ શરૂ કરી દેવામાં આવ્યા છે અને આ શિવલિંગની સ્થાપના કમલેશ્વર મહાદેવ મંદિરમાં જ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને દર્શન અને ભક્તો પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને પહેલીવાર આવું અદ્ભુત શિવલિંગ જોયું હોવાનું કહી રહ્યા છે. દરિયામાંથી માછીમારોને જે વસ્તુ મળે છે તે શિવલિંગ જ છે, તેની સ્પષ્ટતા કોણ કરશે? આ પ્રશ્ન વચ્ચે અનેક સવાલો ઊભા થયા છે. સૌપ્રથમ શિવલિંગ ક્યારેય પીળા કલરની હોતી નથી.
અને કાવી ગામના એક અગ્રણીએ કહ્યું કે આને શિવલિંગ કોણ સાબિત કરશે? એક સિલિકોન નામનું કેમિકલ જેવું પદાર્થ આવે છે અને તેમાં જો સિલિકોન ભરવામાં આવે તો કોઈ પણ પ્રકારનો આકાર બની શકે છે અને જે મજબૂત થઈ જાય છે. સાથે માછીમારોને મળી આવેલ વસ્તુ શિવલિંગ હોય તો તેની સ્થાપના પણ તે જ્યાંથી મળ્યું છે ત્યાં જ થવી જોઈએ અને સૌપ્રથમ તો આની સ્પષ્ટતા કરી શિવલિંગ હોય તો તેની સ્થાપના કરવા માટે પોતાની વેદના વ્યક્ત કરી હતી. કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવ મંદિરના વિદ્યાનંદ મહારાજનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. મંદિરના મહંત વિદ્યાનંદ મહારાજે પણ કહ્યું હતું કે સૌ પ્રથમ તો ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માછીમારો જેને શિવલિંગ સમજે છે તે શિવલિંગ છે તેની સ્પષ્ટતા કરે અને જો શિવલિંગ હોય તો તે અંગે અભિપ્રાય આપી વિધિવત સ્થાપના કરવા માટેનું પણ તેઓએ કહ્યું છે. પરંતુ તેમની તપાસમાં પણ આ શિવલિંગ છે કે સિલિકોન જેવા પદાર્થમાં સ્કેપ છે તે અંગે સ્પષ્ટતા તંત્ર દ્વારા કરવામાં આવે અને જો શિવલિંગ હોય તો તેને વિધિ વિધાનથી સ્થાપિત કરવું જોઈએ. માછીમારોને દરિયામાંથી મળી આવેલ વસ્તુ શિવલિંગ છે તેમ સમજી હાલ તો તેની પૂજા અર્ચના કરવા સાથે ભજન કીર્તન શરૂ થઈ ગયા છે અને કમલેશ્વર મહાદેવ મંદિરમાં જ આ શિવલિંગની સ્થાપના કરવામાં આવે તેવો આગ્રહ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આ મંદિર અતિ પૌરાણિક છે. ત્યાં 11 જ્યોતિર્લિંગ આવેલા અને વધુ આ શિવલિંગની સ્થાપના કરવામાં આવે તો 12 જ્યોતિર્લિંગ થઈ શકે. કાવીના માછીમારોને દરિયામાંથી જે વસ્તુ મળી છે તે શિવલિંગ છે તે અંગેની સ્પષ્ટતા કરવા માટે જંબુસરના મામલતદાર વીવી પરમારનો સંપર્ક કરવામાં આવતા તેઓએ પણ કહ્યું હતું કે વાત ધ્યાન પર આવી છે અને તે શિવલિંગ છે કે કેમ તે અંગેની સ્પષ્ટતા કરવા માટે જે તે વિભાગના અધિકારીઓને રિપોર્ટ કરવામાં આવશે અને જો શિવલિંગ હશે તો તેની સ્થાપના કરવામાં આવશે અને શિવલિંગ નહીં હોય તો તે અંગે ઉચ્ચ અધિકારીઓ જે કાર્યવાહી કરવાની હશે તે કરવામાં આવશે.
કાવી ગામે શિવલિંગ મળી આવેલ છે એ બાબતે અમને જાણ થયેલ છે અને આ બાબતે લાગતા વળગતા ખાતાને જાણ કરવામાં આવશે અને યોગ્ય જણાશે તો તેની યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપણે વિઝિટ કરી છે જગ્યાની અને શું શું જાણવા મળ્યું છે?
મારા તરફથી વિઝિટ નથી કરી, પણ અમે જે તે ખાતાને જાણ કરીશું અને એની વિઝિટ કરી અને એની યોગ્યતા તપાસીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શિવલિંગ નીકળશે તો શું થશે અને નહીં નીકળે તો શું થશે?
એ બાબતે પરામર્શ કરી જે તે ખાતા સાથે અને તેની યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે.
આજે આપણે આખા ભારતભરમાં એક શિવલિંગ સમુદ્રમાંથી નીકળેલું છે એવું આજે ખૂબ જ મોટા પાયે લાખો લોકોમાં આ વાત આપણે વહેતી થઈ છે. એમાં હકીકત એવી છે કે અહીંથી લગભગ 15 કિલોમીટર દૂર આજે જે આપણે ધોલેરાની જે જગ્યા છે, જે અહીં આપણે સાબરમતીનો સંગમ થાય છે, એ જગ્યા ઉપર આ માછીમાર લોકો જે છે એ માછીમારવા અહીંથી દરરોજ જતા હોય છે. અને એ લોકો ત્યાં ગયા ત્યાર પછી એમને જારો બાંધ્યા અને જારો બાંધ્યા પછી એમને એ જગ્યાએથી જે આ શિવલિંગ આજે મીડિયામાં ખૂબ જ મોટા પાયે લાખો લોકો સુધી પહોંચાડ્યું છે, એ શિવલિંગ તે જગ્યાથી એમને પ્રાપ્ત થયું છે. આ માછીમારોએ આ શિવલિંગને ઉઠાયો અને ઉઠાયા પછી એમને નાવડીમાં લોડ કર્યું અને લોડ કર્યા પછી એમને કાવીના, એ માછીમારો કાવીના હતા, એમને એ લોકો કાવીમાં લાવ્યા અને કાવીમાં લાવ્યા પછી એમને આ જગ્યાએ એમને સમુદ્રમાં ઉતાર્યો અને ઉતાર્યા પછી એમને એની સાફ સફાઈ કરી અને સાફ સફાઈ કર્યા પછી એ લોકોએ કાવીમાં કમલેશ્વર મહાદેવનું જે મંદિર છે, તો એ કમલેશ્વર મહાદેવના મંદિરમાં એ લોકો લઈ જઈને આજે લગભગ 2 દિવસથી ત્યાં મૂકેલું છે. હકીકતમાં જો શિવલિંગ હોય તો પુરાતત્વ વિભાગ દ્વારા એની તપાસ થવી જોઈએ અને તપાસ થયા પછી એની યોગ્ય જગ્યાએ એની સ્થાપના થાય અને લોકો દર્શન કરે, પૂજન કરે, એવું અમારી પોતાની એક અંગત માન્યતા છે.
Sachin Patel, RN News, Bharuch.